સમાચાર જોઈએ ગીર સોમનાથથી, જ્યાં વેરાવળના ઇશ્વરિયા ગામે તંત્રનું ફર્યું છે બુલડોઝર. દોઢ-દોઢ કિલોમીટરના ત્રણ રસ્તા પરના દબાણો હટાવવાની કામગીરી શરૂ. વાડી વિસ્તારોમાં ખેડૂતોના રસ્તાઓને બ્લોક કરનારા દબાણો પર કાર્યવાહી. સાંકડા થયેલા રસ્તાઓ હવે મોકળા થયા. ગામના સરપંચ અને લોકોનો સહકાર. આ દ્રશ્યો જોઈ રહ્યા છો ગીર સોમનાથના, કે જ્યાં વેરાવળના ઇશ્વરિયા ગામે તંત્રનું બુલડોઝર ફર્યું. દોઢ-દોઢ કિલોમીટરના ત્રણ રસ્તા પર દબાણો હટાવવાની કામગીરી શરૂ. વાડી વિસ્તારોમાં ખેડૂતોના રસ્તાઓને બ્લોક કરનારા દબાણો પર કાર્યવાહી. સાંકડા થયેલ રસ્તાઓ હવે મોકળા થયા. ગામના સરપંચ અને લોકોનો પણ સહકાર.
આજે અત્યારે જે આ વાડી વિસ્તાર જે સીમતળના રસ્તાઓનો જે પ્રશ્ન હતો, આજ વર્ષો જૂનો પ્રશ્ન હતો અમારે કે હકડાઈને લીધે લોકોને, બધા જ ખેડૂતોને અવર જવરમાં અને વાહનના આવવા જવામાં તકલીફો પડતી હતી. એટલે અમારે એક ગામની એક મિટિંગ કરવામાં આવી, બધા જ ખેડૂતોને બોલાવવામાં આવ્યા અને કીધું કે આપણે સ્વૈચ્છિક રસ્તો કરીએ. એમાં કે 2-5 ખેડૂતોને ઘરે દીકરો કદાચ ન ઉતરતો હોય, એટલે આપણે આગળના સ્ટેપમાં તંત્રને આપણે રજૂઆત કરી અને ત્યાંથી તપાસ કરવામાં આવી, સર્વે કરવામાં આવ્યું અને ત્યારે એવું કહેવામાં આવ્યું કે આપણે રસ્તાની આ જરૂરિયાત છે. પછીથી બધા જ ખેડૂતો સ્વૈચ્છિક મંજૂરીથી એટલે સહમતિથી આ કામગીરી અમારે આજ હાથ ધરેલ છે અને આજે કામ ચાલુ કરેલ છે અને અમે આજે 12થી 16 ફૂટનો રસ્તો ખુલ્લો કરીએ અને તમામ ખેડૂતો અને અહીંયા આ રસ્તાનો ઉપયોગ કરતા તમામ લોકો અત્યારે ખુશખુશાલ છે.